તો ગુજરાત પોલીસ દ્વારા ગુરુવંદનાના ખાસ દિવસ એવા શિક્ષક દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં પોલીસના ગૌરવમાં વધારો કરનાર ડીજીપી અને એડીજીપી સહિતની રેન્કના સૌ નિવૃત્ત પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમમાં ચાલીસથી વધુ નિવૃત્ત પોલીસ અધિકારીઓ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાજ્યના પોલીસ વડાએ જણાવ્યું હતું કે દેશ અને રાજ્ય માટે સમર્પિત ભાવથી સૌ નિવૃત્ત અધિકારીઓએ આપેલી સેવાનું સન્માન કરવું એ માત્ર કર્તવ્ય જ નહીં પણ અમારી ફરજ પણ છે. આ પ્રસંગે પોલીસ ભવન ખાતે ફરજ બજાવતા અધિકારી અને કર્મચારીઓની સુવિધા માટે અંદાજે રૂપિયા સાત પોઈન્ટ ચાલીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવેલા આધુનિક જીમ, ઘોડિયાઘર તેમજ બે કોન્ફરન્સ હોલનું પણ નિવૃત્ત અધિકારીઓ તેવા ગુરુજનોના હસ્તે નામાંકન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં નિવૃત્ત D G P P K Bansal, P P Pandey, Geeta Johari, Shivanand Jha, A K Singh, O P Mathur સહિતના નિવૃત્ત ઉચ્ચ પોલીસ અધિકારીઓ તેમજ ગુજરાત પોલીસમાં સેવારત ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.